આજે હું તમારી સાથે શેર કરીશ ભરેલા મરચાંના ભજીયાની રેસીપી. મરચાંની અંદર ચટપટો ભરેલો મસાલો અને બહારથી ચણાના લોટનું બેટરનું ક્રિસ્પી લેયર, સાંભળતા જ મોઢામાં પાણી આવી ગયું ને? આ ભરેલા મરચાંના ભજીયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ ભરેલા મરચાંના ભજીયાની રેસીપી ટ્રાય કરવા જેવી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
સૌથી પહેલાં એક બાઉલમાં એક કપ જેટલો આપણે ચણાનો લોટ લઈશું. આ ચણાનો લોટ મેં પેકેટવાળો લીધો છે. અહીં તમે ઘરે દળેલો ચણાનો લોટ પણ લઈ શકો છો. હવે તેની સાથે એક નાની ચમચી જેટલો અજમો લઈશું અને તેને હાથની મદદથી આવી રીતે મસળીને એડ કરીશું. અજમો એડ કર્યા બાદ આપણે થોડા મસાલા કરી લઈએ. એક ચપટી જેટલો હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચપટી હિંગ અને આ બધા જ મસાલાને વિસ્કરની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. જ્યારે બધા જ મસાલા સરસ એવા મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે જરૂરત પ્રમાણે પાણી એડ કરતા જઈશું અને એક સ્મૂથ બેટર તૈયાર કરી લઈએ. અહીં પાણી આપણે એકસાથે નથી એડ કરવાનું, થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને એક સ્મૂથ બેટર બનાવતા જવાનું છે. તો અહીં જુઓ, બેટર આપણું સરસ એવું તૈયાર થઈ ગયું છે. હવે આ બેટરને ઢાંકણ ઢાંકીને દસ મિનિટ સુધી આપણે તેને રેસ્ટ થવા માટે રાખી દઈએ. ભરેલા મરચાંના ભજીયા બનાવવા માટે મેં અહીં આઠથી નવ જેટલા આવી રીતના મોટા મરચાં લીધા છે, જેને આપણે ભાવનગરી મરચાં પણ કહીએ છીએ અને આ મરચાં બહુ તીખા એવા નથી હોતા. તો અહીં આ મરચાંને મેં સરસ એવા ધોઈ લીધા છે અને લૂછી પણ લીધા છે. તો હવે આપણે તેને કાપી લઈએ. તો આ મરચાંને આપણે બે ટુકડા નથી કરવાના, માત્ર તેને આવી રીતે એક સાઈડથી જ કટ કરવાના છે અને તેમાંથી બધા જ બિયાને કાઢી લેવાના છે. જો બિયાને અંદર રહેવા દઈશું તો મરચાં છે તે થોડા તીખા લાગશે. તો અહીં જુઓ, મરચાંમાંથી મેં બધા જ બિયાને કાઢી લીધા છે. તો આવી રીતે બધા જ મરચાંમાંથી બિયા કાઢીને તૈયાર કરી લેવાના છે. હવે આપણે મરચાંમાં ભરવાનું સ્ટફિંગ બનાવી લઈએ. તો તેના માટે મેં અહીં એક કપ જેટલું મીડિયમ તીખું એવું ચવાણું લીધું છે, જે તમને ફરસાણવાળાની દુકાન પર સહેલાઈથી મળી જશે અથવા તો પેકેટમાં જે ફરસાણ મળે છે તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો આ ચવાણાને આપણે થોડું અધકચરું ખાંડી લેવાનું છે. તમે આ પ્રોસેસ મિક્સર જારમાં પલ્સ મોડ એટલે કે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ એકથી બે વખત કરીને કરકરું વાટી શકો છો. તો અહીં જુઓ, અધકચરું વાટેલું આપણું ચવાણું રેડી છે. હવે આ ચવાણાને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે તેમાં થોડા આપણે મસાલા પણ કરી લઈશું. એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને તેની સાથે એક નાની ચમચી ખાંડ, એક નાની ચમચી ગરમ મસાલો, વન થર્ડ કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર અને અડધા લીંબુનો રસ એડ કરીશું. અહીં તીખું, ખાટું અને ગળ્યું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. હવે બધી જ વસ્તુને ચમચીની મદદથી અથવા તો હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીં જુઓ, હાથમાં જ્યારે આ મસાલો આપણે લઈએ છીએ તો હાથમાં મુઠ્ઠી વળે એટલો ભેગો થઈ જાય છે. That means કે આપણું સ્ટફિંગ છે તે પરફેક્ટ છે. હવે આ ચટપટા સ્ટફિંગને મરચાંમાં આપણે ભરી લઈએ. તો અહીં જુઓ, મરચાંને આવી રીતે આપણે ખોલવાનું છે અને તેમાં સમાય એટલો મસાલો આપણે ભરવાનો છે. હળવા હળવા હાથેથી તેને પ્રેસ કરતું જવાનું છે અને મસાલાને સારી રીતે મરચાંમાં ભરી લેવાનો છે. તો આવી જ રીતે આપણે બધા જ મરચાંને મસાલાથી ભરી અને રેડી કરી લેવાના છે. હવે આપણે બેટરને ચેક કરી લઈએ. તો અહીં જુઓ કે બેટર આપણું સરસ એવું સેટ થઈ ગયું છે. હવે તેમાં એક ચપટી જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા એડ કરીશું અને તેની સાથે એક મોટી ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું અને બેટરને આપણે એકથી બે મિનિટ સુધી ફેટી લઈશું. અહીં બેટરમાં ગરમ ગરમ તેલ નાખવાથી ભજીયાના બહારનો લેયર છે તે એકદમ ક્રિસ્પી બને છે. તો બેટર આપણું રેડી છે. હવે આપણે તેના ભજીયા બનાવી લઈએ. સૌથી પહેલાં આપણે જે ભરેલા મરચાં રેડી કર્યા હતા તેને આવી રીતે બેટરમાં ડીપ કરીશું અને મરચાંને સારી રીતે બેટરથી કોટ કરી લઈએ. અહીં ભજીયા તળવા માટે મેં પહેલેથી જ મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. હવે ગરમ તેલમાં આવી રીતે મરચાંના ભજીયાને એડ કરીશું. અહીં આપણે મરચાંના ભજીયા એકસાથે એટલે કે વધારે તેલમાં નથી એડ કરવાના. આવી રીતે એક બેચમાં ત્રણથી ચાર જ ભજીયા તળવા માટે લેવાના છે. ગેસની મીડિયમ ફ્લેમ પર ભજીયાને આવી રીતે ફેરવી ફેરવીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. તો અહીં જુઓ, આપણા મરચાંના ભજીયા સરસ એવા તળાઈ ગયા છે. હવે તેને આપણે ટિશ્યુ પેપર પર કાઢી લઈએ, તેથી એક્સ્ટ્રા તેલ છે તે એબ્ઝોર્બ થઈ જાય. તો મરચાંના ભજીયા આપણા રેડી છે. હવે તેને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈએ. આ ભરેલા મરચાંના ભજીયાને તમે ટમેટો કેચઅપ અથવા તો લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો. આમ તો આ ભરેલા મરચાંના ભજીયા એટલા ચટપટા બને છે કે તેને તમે એમનેમ જ પણ ખાઈ શકો છો. તો ખરેખર ખૂબ જ ટેસ્ટી અને ચટપટા લાગે છે આ ભરેલા મરચાંના ભજીયા. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.